ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે દસ લોકો ડૂબી જતા પાંચના મોત થયા છે, જ્યારે અન્ય પાંચની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ત્રીજી દુર્ઘટના છે, જેમાં કુલ દસ લોકોના મોત નીપજી ચૂક્યા છે. બુધવારે પાટણમાં વિસર્જન સમયે ડૂબી જતા ચાર લોકોના, જ્યારે જૂનાગઢમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. ગણેશ વિસર્જન સમયે જ કરુણાંતિકા સર્જાઈ. દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં આજે ગણેશ વિસર્જન સમયે જ દસ લોકો ડૂબ્યા હતા, જેની જાણ થતાં જ દહેગામ ફાયર બ્રિગેડની ટીમ અને બહિયલ તરવૈયાઓની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. પાંચ લાશો મળી આવી હતી, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
પણ આ તો બધા મળી ગયા. હાલના તો કાઢ્યા તો ખરા. હાલના ના.